હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું તુરિયાનું શાક એક અલગ જ રીતે. અહીંયા મેં તુરિયા લઈ લીધા છે, એકદમ કૂણા આવે તેવા લેવાના. અને હવે એને આપણે સુધારી લઈશું અને આવી રીતે ઉપરનો ભાગ સેજ સેજ કાઢી લેવાનો. અને તુરિયા એવા પસંદ કરવાના કે એકદમ કૂણા હોય તેવા, તો તમારું શાક આ સરસ બનશે. તમને એમ થતું છે કે તુરિયાનું શાકમાં તો શું નવીનમાં બનાવવાનું છે, પણ આ એક અલગ જ રીતે બનાવશું. એન્ડ સુધી આ વિડીયો જોજો અને ખાવાની પણ મજા આવશે. અને ઉપરનો ભાગ મેં કાઢી લીધો છે, હવે આપણે સુધારી લેવાના છે. આવી રીતે નાના નાના પીસ કરી લેવાના. તુરિયાનું શાક હંમેશા તમે બનાવો ત્યારે તમારે સાખીને તુરિયા લેવાના, કારણ કે અત્યારે ચોમાસું છે એટલે કડવાશ હોય તુરિયામાં. એટલે પહેલાં તમારે સુધારતી વખતે પહેલાં સાખી લેવાના. અને અહીંયા તુરિયા સુધારાઈ ગયા છે, હવે આપણે એને ધોઈ લઈશું. ધોઈ અને સાફ કરી લીધા છે, હવે તેનો વઘાર કરી લઈશ. અને અહીંયા કઢાઈ લઈ લીધી છે, તેમાં ત્રણથી ચાર પાવડા આપણે તેલ ઉમેરશું. તમારે જેટલું શાક હોય એ પ્રમાણે તમારે તેલ લેવાનું. અને તેલને ગરમ કરશું. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં થોડીક હિંગ ઉમેરી દઈશું. એક ચમચી જેટલું રાઈ જીરું. રાઈ જીરું ફૂટી ગયું છે, તેમાં સૂકા મરચાં બે ઉમેરી દઈશું, તમાલપત્ર અને મીઠા લીમડાના પાન. અને અહીંયા મેં ખડા મસાલા લીધા છે, લવિંગ અને બાદિયા ઉમેરી દઈશું. અને તેમાં જે આપણે તુરિયા સુધાર્યા છે તે ઉમેરી દેવાના છે. હળદર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને સાતળી લઈશું. અને ઢાંકીને થોડીક વાર માટે થવા દઈશું એને. અને અહીંયા મગની જે પીળી દાળ આવે છે તે મેં લઈ લીધી છે અને ત્રણથી ચાર કલાક માટે પલાળી દીધી છે. અને તમે રાત્રે પણ પલાળીને રાખી શકો. અહીંયા મેં એક કપ દાળ લીધી હતી અને તમે જોઈ શકો છો ફૂલીને સરસ પલળી ગઈ છે. અને અહીંયા તુરિયા પણ સેજ ગળી ગયા છે. અને હવે તેમાં આ દાળ જે પલાળી હતી તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું.
હવે દાળ સડે ત્યાં સુધી આપણે આને થાવા દેવાનું છે. અને હવે દાળ સડે ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે, તેમાં થોડાક સિંગદાણા ઉમેરી દઈશું, લસણ, થોડીક હળદર ઉમેરી દઈશું અને તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું લઈ લેવાનું. અહીંયા ચાર ચમચી મરચું લીધું છે મેં અને બે ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને એક ચમચી આખા ધાણાનો પાવડર લીધો છે અને એક ચમચી શેકેલા જીરાનો પાવડર અને એક ચમચી આમચૂર પાવડર. અને તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુ પણ નીસોવી શકો. અને ગળપણ માટે એક ચમચી ખાંડ લીધી છે અને બે ચમચી જેટલું ટોપરું લીધું છે, જે સૂકું આવે છે તે, અને મિક્સરમાં ક્રશ કરી લઈશું. અને હવે આપણે જોઈ જોઈશું. જો તમે, આપણો મસાલો અહીંયા તૈયાર છે. આપણે દાળ અને તુરિયા બે સડી ગયું છે, તમે જોઈ શકો છો. આવી રીતે દબાવી લઈશું. જુઓ તમે. અને હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે ઉમેરી દઈશું અને મિક્સ કરીને અને થોડીક વાર માટે સાતળી લઈશું. અને આ શાક એકવાર તમે જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બનશે અને સ્વાદમાં પણ સરસ લાગશે. અને જો તમારે આવી રીતે કોરું ખાવું હોય તો તમે કોરું પણ કરી શકો અને થોડુંક રસાવાળું કરવું હોય તો તમે આમાં પાણી ઉમેરીને થોડુંક રસો પણ બનાવી શકો. અને અહીંયા મસાલો આપણો સતળાઈ ગયો છે, એમાં થોડુંક હવે પાણી ઉમેરી દઈશું. તમારે જેટલો રસો રાખવો હોય એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું. અને હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને થાવા દેવાનું છે. અને અહીંયા જુઓ તમે, આપણું શાક સરસ સડી ગયું છે ને તેલ પણ છૂટું સેજ પડી ગયું છે. અને હવે ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું બન્યું છે. અને અહીંયા તુરિયા અને દાળનું શાક તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બન્યું છે અને સ્વાદમાં પણ સરસ લાગશે. તમે એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ કરી જણાવજો. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.